સુરતના વરાછામાં ડાહ્યાપાર્ક ખાતે સ્થાનિકો દ્વારા પોતાના જ ખર્ચે રસ્તાઓના સમારકામની જવાબદારી ઉઠાવી લીધી છે. આ રસ્તા પર જય અંબે વિદ્યાલય હોવાને કારણે વિદ્યાર્થીઓના માથે અકસ્માતનું જોખમ ઊભું થતા નાગરિકોએ વહીવટી તંત્રના ભરોસે બેસવાને બદલે જાતે જ રસ્તાના સમારકામની કામગીરી હાથ ધરી હોવાનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થતા શહેરીજનોમાં પણ નિર્ભર વહીવટી તંત્ર વિરુદ્ધ આક્રોશ જોવા મળી રહ્યો છે. ચોમાસામાં surat શહેરમાં ઠેર ઠેર રસ્તા ઉપર ખાડાઓનું સામ્રાજ્ય હવે સામાન્ય ઘટના બની ચૂકી છે. વહીવટી તંત્રની ધરાર નિષ્ફળતા અને લાપરવાહીને પગલે શહેરમાં મોટાભાગના રસ્તાઓ જર્જરિત બની ચૂક્યા છે, જેને પગલે વાહન ચાલકો તો ઠીક, રાહદારીઓને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તા પર મસમોટા ખાડાઓને કારણે ટુ વ્હીલર ચાલકોના માથે અકસ્માતનું જોખમ ઊભું થવા પામ્યું છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા રસ્તાઓના સમારકામની તકલાદી કામગીરી કરીને પોતાની પીઠ ઠાબડવામાં આવી રહી છે. હાલત એટલી હદે વણસી ચૂકી છે કે હવે સ્થાનિકો વહીવટી તંત્રના ભરોસે બેસવાને બદલે રસ્તાઓના રિપેરિંગ મુદ્દે આત્મનિર્ભર બની રહ્યા છે. આવી જ એક ઘટના વરાછા ખાતે જોવા મળી. સોસાયટીના રહીશો દ્વારા જર્જરિત રસ્તાની સમસ્યાને દૂર કરવા માટે જાતે જ ખર્ચો કરીને રસ્તાના સમારકામનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા તંત્રની કામગીરી મુદ્દે માછલા ધોવાઈ રહ્યા છે. એક તબક્કે ચોમાસાના શહેરમાં એક પણ રસ્તા પર ખાડો નહીં જોવા મળે તેવી ગુલબાંગ હાંકનાર મેયર દક્ષેશ માવાણીની વાતો તદ્દન પોકળ સાબિત થઈ ચૂકી છે. વરસાદના વિરામ બાદ એક તરફ તંત્ર દ્વારા ઠેર ઠેર રસ્તાઓના સમારકામની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવે છે, પરંતુ એકાદ બે ઝાપટા બાદ રસ્તાઓ પર કરવામાં આવેલી કામગીરી ખાતર પર દિવેલ સમાન સાબિત થઈ રહી છે. જર્જરિત રસ્તાઓને પગલે વાહન ચાલકો અને રાહદારીઓની સમસ્યાઓ વચ્ચે હવે શહેરીજનોનો આક્રોશ સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.